મિત્રો, સમાચારોની સાથે સાતમ આઠમ નજીક આવી રહી છે એટલે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો, તેની સાથે આજુબાજુના તાલુકાના લોકો મોટાભાગે હળવદમાં કપડાની ખરીદી કરવા માટે આવતા હોય છે. ત્યારે આ સાતમ આઠમને લઈ અને કઈ દુકાનવાળા કઈ ઓફર મૂકે છે એ માહિતી પણ તમારા સુધી પહોંચાડવી જરૂરી છે મિત્રો. એટલે ખાસ અત્યારે આપણે મિત્રો આવી ગયા છીએ હળવદ શહેરની મેઇન બજારમાં, કે જે ધાંગધ્રા દરવાજા અંદર જે સાંકડી આપણી મેઇન બજાર છે તેમાં અંદર તમે આવો એટલે સલાટ ફળી આવે ને સલાટ ફળીના નાકે જ સિટી મોલ કોમ્પ્લેક્સ જે આવેલું છે ત્યાં આગળ આવેલી છે Raj Rajeshwari selection, sorry Rajeshwari selection. મિત્રો, પહેલા જ માળે જે છે રાજેશ્વરી સિલેક્શન, ત્યાં આગળ આજે ખાસ જે છે મિત્રો એ નાના બાળકો અને મોટાઓ જે છે એની માટે ખાસ કપડાની જે ઓફર છે મિત્રો એ ઓફર મૂકવામાં આવી છે. અને આ ઓફરનો જે લાભ જે છે એ આપણા હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો લે જરૂરી છે, કારણ કે મિત્રો બ્રાન્ડેડ કપડાં, સારા કપડાં, પહેરી શકાય એવા કપડાં અને નવો માલ કે જે માત્ર રૂપિયા પાંત્રીસોમાં ત્રણ જોડી જે છે મિત્રો એ અત્યારે આપવાની છે, આપવાના છે. અને આ સ્કીમ ક્યાં સુધી ચાલુ રહેવાની છે તેની સાથે મિત્રો નાના બાળકો હોય તો બાળકો માટે પણ ઓફર છે કે જે કપડાની જોડી બારસો પંદરસો રૂપિયાની બને તો એ હજાર રૂપિયાની, એટલે કે ત્રણ હજારમાં ત્રણ જોડી. આ જે છે મિત્રો એ આ મોટા કે જે આપણા જેવડા હોય, આપણા જેવડા જે યુવાનો હોય તો એમને પાંત્રીસો રૂપિયામાં ત્રણ જોડી જે કપડાં છે મિત્રો એની ઓફર જે છે એ રાજેશ્વરી સિલેક્શન દ્વારા મૂકવામાં આવી છે. અને આ ઓફર ક્યાં સુધી ચાલવાની છે એ એના દુકાનના ઓનર છે, આપણે તેઓ પાસેથી જ માહિતી મેળવી. શું તમારું નામ?
મારું નામ ઝાલા સંજયસિંહ છે. રાજેશ.
સંજયસિંહ, રાજેશ્વરી સિલેક્શન.
હા,
અને આ ઓફર જે છે તમે મૂકી છે કે પાંત્રીસોમાં ત્રણ જોડી નવો માલ, એવું છે નહીં કે ભાઈ સાતમ આઠમ નજીક આવે છે એટલે જૂનો માલ કાઢવો છે એટલે આ ઓફર મૂકી?
નવો માલ. નહીં, એવું નથી, ડેડ સ્ટોક નહીં, એવું નથી. એકદમ ફ્રેશ માલ, નવો માલ છે. ડેડ સ્ટોક એક પણ નથી. તમે આ કપડાં જોઈ શકો છો. આમાં જો આનું ફિનિશિંગ જુઓ તમે, જુઓ તમે, ક્વોલિટીમાં કાંઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં આવે.
ઓકે
હા, વસ્તુ અમારી એકદમ સારામાં સારી આવશે. આ તો અમે શું સાતમ આઠમ માટે સ્પેશિયલ ઓફર રાખેલી છે. અમારી રેગ્યુલર જોડી તેરસો ચૌદસો પ્લસની છે. આ તો સાતમ આઠમની બેસ્ટ ઓફર માટે અમે રાખ્યું છે. આ જુઓ તમે, બ્રાન્ડ લેબલ, તમારે જે ટાઈપના જેવા કપડાં જોઈએ એવા અમારે ત્યાં મળી જશે.
ઓકે, એટલે આની સાથે સાથે કપડાની સાથે બીજું કોઈ અહીંયા મળતું હોય હોજિયરી?
હા, hosiery, night pant, track suit, T shirt, ચિલ્ડ્રનમાં પણ તમારે પેર જોતી હોય નાના છોકરાની, બધું જ અમારી પાસે મળી જશે.
ઓકે, એટલે કોઈને અત્યારે સાતમ આઠમ નજીક છે ને ખરીદી કરવી હોય તો એક વખત રાજેશ્વરી સિલેક્શનની મુલાકાત લેવી જરૂરી છે.
હા, જરૂર.
એવું છે નહીં કે ભાઈ ફરજિયાત લેવાના જ છે, આવો જોવો અને મજા આવે ને કંઈક નવું હોય તો જ લેવાનું.
જોવો. હમ હા, જરૂર.
આ બાજુ પણ આપણે બતાવી નાના બાળકોને, કારણ કે એની માટે જે છે એની માટે ખાસ ઓફર મૂકવામાં આવી છે, એટલે એ પણ ખાસ જે છે મિત્રો એ બતાવી. અને આ બ્રાન્ડેડ, ઓકે. પાંત્રીસોમાં જે છે મિત્રો એ ત્રણ જોડી, કારણ કે સાતમ આઠમ આવે છે એટલે ફરજિયાત કપડાં જે છે એ લેવાના જ છે, બધા એ લેવા લેતા છે. એટલે એક વખત અવશ્ય રાજેશ્વરી જે મિત્રો સિલેક્શન કે જે હળવદ શહેરની મેઇન બજારમાં આવેલું છે, સિટી મોલ કોમ્પ્લેક્સના પહેલા માળે જ છે. અને આપણે કોન્ટેક નંબરને એ પણ જે છે આમાં આપી દઈશું, એટલે જો કોઈ મિત્રોને ન મળે તો એક વખત ફોનથી પણ કોન્ટેક જે છે મિત્રો એ તમે કરી શકો છો. આને લઈને, આ ચિલ્ડ્રનને લઈને, એટલે નાના બાળકોને લઈને થોડીક માહિતી આપજો. આવો, ઓકે, આને લઈને માહિતી આપજો.
અમારે ત્યાં ચિલ્ડ્રનમાં છ મહિનાથી લઈને પંદર વર્ષની બેબી બાબાના બંનેના કપડાં રાખે છે. એમાં પણ અમારી પાસે સારામાં સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટીના અમારે ત્યાં કપડાં મળી જશે તમને.
ઓકે, એટલે ખાસ સાતમ આઠમને લઈને તમારા ગ્રાહકોની જે છે એની માટે ઓફર ને જે કોઈ નવા આવવાના છે કપડાને ખરીદી કરવા માટે તો એની માટે ખાસ તમે આ ઓફર મૂકી છે.
હા, એની માટે જ છે અમારી પાસે બેસ્ટ અત્યારે ઓફર એના માટે જ રાખી છે, ઓનલી ફોર સાતમ આઠમ પૂરતી જ.
એટલે કેટલા દિવસથી, કારણ કે આજથી ચાલુ થઈ તો હવે ચાલુ કેટલા દિવસ રહેશે? કારણ કે ઘણા વિડીયો ત્રણ ચાર દી પછી જોવે તો પછી આવે તો વળી પાછું એવું ન થાય કે ભાઈ ઓફર બે પાંચ દી પૂરતી સીમિત હતી એમ.
છવ્વીસ તારીખ સાતમ આઠમ સુધીની જ છે. આઠમ સુધી અમારે ત્યાં ઓફર લાગુ રહેશે, આઠમ પછી ઓફર નહીં લાગુ રહે.
ઓકે, એટલે આઠમ લગભગ હતી છવ્વીસ,
છવ્વીસ તારીખ, હા, છવ્વીસ સત્યાવીસ તારીખ સુધી છે અમારે ત્યાં ઓફર ચાલુ.
એટલે છેલ્લી સત્યાવીસ તારીખ, સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ સુધી.
તારીખ, હા હા, ચોવીસ સુધી છે. સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ સુધી અમારી આ ઓફર ચાલુ રહેશે.
ઓકે, તો ખાસ મિત્રો અત્યારે આપણે રાજેશ્વરી જે સિલેક્શન કે જે આપણી હળવદ શહેરની મેઇન બજારમાં સિટી કોમ્પ્લેક્સ અને પહેલા માળે જ આવેલું છે, નંબર કોન્ટેક્ટ નંબર ને એ પણ આપી દઈશું. અને જો ખરેખર સાતમ આઠમે કપડાં લેવાનું વિચારી રહ્યા છો અને લેવાના જ હોય, મોટા ભાગે બધા લેવાના જ છે, તો એક વખત રાજેશ્વરી સિલેક્શનની અવશ્ય મુલાકાત લેજો મિત્રો અહીંયા આગળ, કારણ કે નવો માલ છે, ફ્રેશ માલ છે. તેની સાથે પાંત્રીસો રૂપિયામાં ત્રણ જોડીને જો તમારા બાળકોને ને એને લેવાના હોય તો એની માટે પણ ઓફર મૂકી છે ત્રણ હજારમાં ત્રણ જોડી. એટલે ફરજિયાત એક વખત આંટો મારવા આવજો, મજા આવે, ગમે તો પછી લેજો, નહીતર કંઈ ફરજિયાત છે નહીં. આભાર મિત્રો.